વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ખડકવાડ ગામે સાવરમાળ ફળિયા ખાતે પીવાના પાણીની સમસ્યા ઉનાળાના સમયમાં રાજ્યના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાય છે પરંતુ શું આપે ક્યારેય એવું સાંભળ્યું છે કે રાજ્યમાં સૌથી વધુ વરસાદ ધરાવતા વિસ્તારમાં ભર ચોમાસે પાણીની સમસ્યા સર્જાતી હોય જી હા રાજ્યનું ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના એક ગામમાં લોકો ભર ચોમાસે પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાનું કપરાડા રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે આખા રાજ્યમાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ કપરાડામાં નોંધાય છે આ વર્ષે પણ ચોમાસામાં અત્યાર સુધી નેવું ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે આથી કપરાડા વિસ્તારમાંથી પસાર થતાં તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે તેમ છતાં આવા ભર ચોમાસામાં પણ કપરાડાના ખડકવાળ ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે ગામને છેવાડે આવેલા સાવરમાળ ફળિયામાં ત્રણસોથી વધુ લોકો રહે છે જોકે ઘરે નળ હોવા છતાં પાણી પહોંચતું નથી અને એનાથી લોકોએ ચોમાસામાં આ પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર બન્યા છે પથ્થરોની કોતરમાંથી નીકળતા ઝરણામાંથી પાણીનો પીવામાં આવે છે અને ઉપયોગ કરે છે તેમજ ચોમાસામાં તો આ ઝરણામાંથી સરળતાથી પાણી મળી રહે છે પરંતુ ઉનાળામાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે આ ફળિયાની મહિલાઓએ એક બેડું પાણી માટે ફળિયાથી દૂર જવું પડે છે અને બે ડુંગરો ચડી ઉતરે ત્યારે એક બેડું પાણી નસીબ થાય છે વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા વહેલી તકે દૂર થાય તે જરૂરી બન્યું છે મારું નામ દેવજુભાઈ કાકડભાઈ વલવી મેં ખડકવા સાવરમાળમાં રહેતો છું તો અમારે જે પણ પાણીની તકલીફ છે પીવા માટે જે અમે બે બે ડુંગર ટેંકરા ચઢીને નીચે જતા હોય છે તો આજે ચોમાસામાં જે અમે ગંદુ પાણી પીતા છે એ મારે તંત્રને એવું જ કહેવા માગું છું મેં કે અમારું જે હલ પાણીનું છે એ વહેલી તકે ભણાવી આપે ને અમારું સમસ્યા જો છે એ પૂરું પડે બસ એટલું કેને મે માંગ અમારી માંગ છે એ અમારે પૂરો કરવા વિનંતી કરું છું અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલ ને કરો બેલ આઇકન દબાવ જેથી આવના ન્યૂઝ અપડેટ્સ નોટિફિકેશન આપ સૌથી પહેલા પહોંચે